તો વેજીટેબલથી ભરપૂર હેલ્ધી નવા પરોઠા. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલ પરોઠા, એ પણ એકદમ સરળ રીતે, સાથે એકદમ ટેસ્ટી અને સ્પાઇસી ચટણી બનાવીશું. આ પરોઠા તમારે વણતી વખતે બિલકુલ ફાટશે નહીં અને 1 વીક સુધી તમારે સ્ટોર કરવા હશે તો પણ થશે. એકદમ સુપર સોફ્ટ બનશે અને તમારે એમાં સ્ટફિંગ ભરવાની કોઈ ઝંઝટ નહીં રહે. તો એકદમ ઝટપટ બની જાય તેવા ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આ પરોઠા તમને ખૂબ પસંદ આવશે. તો તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકશો, એટલા હેલ્ધી છે અને સાથે ટેસ્ટી છે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ શાકભાજીથી ભરપૂર વેજીટેબલ પરોઠા અને ચટણી. તો પરોઠા બનાવવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક આ રીતે મોટા વાસણમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને એની ઉપર આપણે આ રીતે કાણાવાળી ડીશ રાખી બધા વેજીટેબલને એડ કરી દઈશું. તો અહીંયા મેં ગાજર, વટાણા, કેપ્સિકમ, બટેટા અને બ્રોકલી લીધી છે. બ્રોકલીની જગ્યાએ તમે ફ્લાવર લઈ શકો છો અને તમને જે વેજીટેબલ પસંદ હોય તે બધા લઈ શકાય. હવે આ રીતે આપણે કાણાવાળી ડીશમાં બધા વેજીટેબલને એડ કરી અને ઢાંકીને આપણે એને સ્ટીમ થવા દેશું. તો તમે જુઓ, 7 મિનિટ પછી બધા વેજીટેબલનો કલર ચેન્જ થઈ ગયો, થોડા સોફ્ટ થઈ ગયા. તો આ રીતે ચેક કરી લેવાનું. ખાસ વટાણા અને બટેટાને ચેક કરવાના, એને કૂક થતાં વાર લાગે છે. તો બધા વેજીટેબલ આ રીતે સોફ્ટ થઈ જાય. આપણે વટાણાને પણ આ રીતે પ્રેસ કરીએ તો તમે જુઓ, એકદમ સોફ્ટ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને બધા વેજીટેબલને નીચે ઉતારી લેશું. અને તમે આ રીતે જો સ્ટીમ કરવા ન માગતા હોય તો તમે પ્રેશર કુકરમાં પણ સ્ટીમ કરી શકો છો. હવે જ્યારે આ વેજીટેબલ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે પોટેટો મેશરની મદદથી આ રીતે વેજીટેબલને થોડા મેશ કરી લેવાના, જેથી પરોઠા વણતી વખતે બિલકુલ એમાંથી તૂટે નહીં, ફાટે નહીં અને વેજીટેબલ બધા જ પરોઠા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જુઓ, આ રીતે મેં વેજીટેબલને અધકચરા ક્રશ કરી લીધા છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધો કપ આપણે ફ્રેશ મેથીના પાંદ એડ કરીશું, સાથે 6 ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ લીલા ધાણા, 2 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન હાથથી ક્રશ કરી અજમાને એડ કરી દઈશું. તો બધા વેજીટેબલના ગુણધર્મ અલગ અલગ હોય છે, એટલે અજમા જરૂરથી એડ કરજો, પચવામાં હળવા રહેશે. હવે આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં 1 કપ ઝીણો રેગ્યુલર રોટલીનો લોટ હોય તે એડ કરીશું અને એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. પછી આપણે એમાં જેટલું જરૂર લાગે એટલું જ પાણી એડ કરતા જશું અને લોટ બાંધી તૈયાર કરી લેશું. બધા વેજીટેબલ પોતાનું પાણી રિલીઝ કરશે એટલે તમારે પાણી ઓછું એડ કરવું પડશે. હવે આપણે આ રીતે એક એક બે બે ટેબલ સ્પૂન હાથમાં પાણી લઈ અને સારી રીતે મિક્સ કરીશું. તમે જુઓ, આ રીતે મેં પાણી એડ કર્યું એટલે તરત જ એ બાઇન્ડિંગ થઈ જાય છે અને લોટ ભેગો થઈ જાય છે.
તો હું આ રીતે મેં લોટને બાંધીને તૈયાર કરી લીધો. તમે જુઓ, સેમી સોફ્ટ એવો આપણો લોટ તૈયાર છે અને માત્ર 3 ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી છે. હવે આપણે આ લોટને કોઈ પણ જાતના રેસ્ટ દીધા વગર તરત જ વણી શકીએ છીએ. તો આપણે હવે પરોઠા વણી લઈએ. તો પરોઠા વણવા માટે આપણે થોડી મોટી સાઈઝનું લુવું લેવાનું, કારણ કે આ પરોઠાને આપણે એક સરખા શેપ આપવા માટે થોડું કટ કરીશું અને પરોઠાને થોડા થીક જ વણવાના. અને હવે પરોઠા વણવા માટે આપણે કોરો લોટ લેશું અને આ રીતે ઉપરથી થોડું ડસ્ટ કરી અને એકદમ સરસ એવું પરોઠાને વણી લેશું. તો આપણે વેજીટેબલને થોડા અધકચરા ક્રશ કર્યા છે એટલે વણતી વખતે એ ફાટશે, એટલે ખાસ તમારે જો આ રીતે વણી લેવાનું, પછી તમારે કોઈ પણ શેપના આ રીતે કટ કરી લેવાના. તો હું અહીંયા મોટી સાઈઝના પરોઠા વણવાની છું એટલે આ રીતે આપણે કટ કરીશું. તમે જુઓ, આ રીતે પ્રેસ કરી દઈશું એટલે એક સરખો રાઉન્ડ શેપમાં આવી જશે અને સાઈડથી આપણે દૂર કરી દઈશું. અને તમે ડાયરેક્ટ પણ એને વણીને શેકી શકો છો, તમને જેવો શેપ પસંદ હોય એ રીતે કરી શકાય. તો તમે જુઓ, આ રીતે મીડિયમ થીક એવા આપણે પરોઠા વણીને તૈયાર કરી લીધા. તો મેં બધા પરોઠા વણી અને તૈયાર કર્યા. હવે આપણે પરોઠાને શેકી લઈશું. તો આ રીતે બધા એક સરખા પરોઠા વણશો તો ખૂબ જ સરસ લાગશે. હવે પરોઠાને શેકવા માટે મેં અહીંયા એક નોનસ્ટિકનો તવો લીધો છે અને આપણે એને એક સાઈડથી થોડી વાર થવા દેશું, પછી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. ઉપરથી તમે અહીંયા ઘી કે તેલ ગમે તે લગાવી શકો છો. હું અડધી ટીસ્પૂન તેલ એડ કરું છું અને આ રીતે સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો આ પરોઠાને ઘીમાં પણ શેકી શકાય અને તેલમાં પણ શેકી શકાય. તો આ રીતે તેલ લગાવ્યા પછી આપણે સાઈડને ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડથી પણ આ રીતે ઘી લગાવી અને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. અને બંને સાઈડથી આપણે પરોઠાને મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે શેકી લેવાના. તો આ પરોઠા બનાવવા ખૂબ જ સરળ છે, કોઈ સ્ટફિંગ કરવાની જરૂર નથી, કોઈ સ્ટફિંગ ભરવાની પણ ઝંઝટ નથી અને માત્ર વણીને આ પરોઠા તૈયાર કરી શકો છો. તમે જુઓ, બંને સાઈડથી થોડો હલકો કલર ચેન્જ થઈ જાય પછી જ આપણે એને નીચે ઉતારવાના. તો આ રીતે થેપલાની જેમ આપણે બધા પરોઠાને શેકી અને તૈયાર કરીશું. તો આ જ રીતે આપણે બધા પરોઠા શેકીને તૈયાર કરી લેવાના. તો તમે જુઓ, મેં અહીંયા બીજા પરોઠા પણ શેકીને તૈયાર કરી લીધા. તો આપણા ગરમા ગરમ આ પરોઠાને તમે એક સ્પેશિયલ ચટણી સાથે સર્વ કરજો. તો એ ચટણી પણ આપણે બનાવી લઈએ. એના માટે આપણે એક ખાયણી દસ્તામાં 8થી 10 લસણની કળી અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી અને એકદમ સારી રીતે ક્રશ કરી લેશું. તો ખાસ તમારે આને ખાયણી દસ્તામાં જ ક્રશ કરવાનો, જેથી એનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે. હવે આ લસણની પેસ્ટને આપણે વઘાર કરીશું. તો એના માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને હવે આપણે જે લસણની પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી દઈશું. તો અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી આ પેસ્ટ છે અને એકદમ સરસ આપણે સૌથી પહેલાં આ પેસ્ટને તેલ સાથે રોસ્ટ કરવાની છે.
તો તમે જુઓ, આ રીતે રોસ્ટ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, નહીંતર આ લાલ મરચું છે એ બળી જશે અને કલર ચેન્જ થઈ જશે. તો આ રીતે થોડી રોસ્ટ થઈ જાય પછી આપણે એમાં મસાલા એડ કરીશું. તો 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી 1 મિનિટ માટે થવા દેશું. તો આ રીતે થોડા ડ્રાય મસાલા થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ સમયે આપણે એમાં 2 ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. તો દહીં એડ કરતી વખતે ખાસ થોડી સ્પીડ રાખવાની અને તરત જ મિક્સ કરી દેવાનું, જેથી દહીં છે એ ફાટે નહીં. અને દહીં એડ કરીએ ત્યારે ખાસ ગેસની ફ્લેમ પણ બંધ જ કરી દેવાની, નહીંતર દહીંમાંથી પાણી થશે અને એ ફાટી જશે. તો તમે જુઓ, એકદમ સરસ રીતે આ મિક્સ કરી લેવાનું. તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે થેપલા સાથે, પરોઠા સાથે, શાક રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. હવે એમાં 2 ટેબલ સ્પૂન પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે 2 મિનિટ માટે આ ચટણીને આ રીતે ઉકાળી લેશું. તો તમે જુઓ, 2 મિનિટ પછી દહીં છે એ એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો અને આપણી ચટણીનો કલર સુપર આવી ગયો. તો આ ચટણીને આપણે એક બોલમાં કાઢી લેશું અને પરોઠા સાથે સર્વ કરીશું. તો તમે જુઓ, સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી એવા આપણા વેજીટેબલ પરોઠા સાથે સ્પેશિયલ ચટણી તૈયાર છે. તો આ પરોઠાને તમે બનાવી 1 વીક સુધી સ્ટોર કરી શકો છો અને ગમે ત્યાં ટ્રાવેલમાં, લંચ બોક્સમાં, ટિફિનમાં ગમે ત્યાં સર્વ કરી શકો છો. ગરમા ગરમ આ પરોઠા સાથે તમે આ ચટણીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ પસંદ આવશે. તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન પણ પ્રેસ કરજો. અને એકવાર આ શિયાળાની ઠંડીમાં શાકભાજીથી ભરપૂર આ પરોઠાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.